નમો નારાયણ સનાતન ધર્મ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું ગાય તુલસીની વ્રતની વાર્તા કરું છું. આ વાર્તા છે એ દિવાસાના દિવસે લેવાય છે, એટલે હરિયાળી અમાસ કહેવાય. તેથી લેવાના આખો મહિનો એકટાણ કરવાના ને હરિયાળી અમાસને દિવસે લીલા કપડાં કે લીલી વસ્તુ નહીં પહેરવાની. આ વ્રત કરનારા સવારમાં ઉઠી નાહી ધોઈ ગાય અને તુલસી માનું પૂજન કરવું. ત્યાર પછી ગાય અને તુલસી માતાની કથા સાંભળવી. ત્યાર પછી એકટાણું કરવામાં આવે છે. આ દિવસે લીલા રંગની વસ્તુ ખાવી નહીં તેમજ લીલા રંગની વસ્તુ કે કપડાં પહેરવા નહીં. એક હતો બ્રાહ્મણ, બિચારો સાવ ગરીબ ને એક દીકરી. આ દીકરી ભગવાન ઉપર ભારે શ્રદ્ધા. એણે ખૂબ જ ભક્તિભાવપૂર્વક ગાય અને તુલસી માનું વ્રત કરવા માંડ્યું. પરંતુ આ વ્રત પૂરું થાય એ પહેલાં જ એ માંદી પડી અને તરત જ મરણ પામી. મરણ પામ્યા પછી એણે કાળ કોળીને ત્યાં અવતાર લીધો. પણ પોતાના ત્યાં એવી રૂપરૂપના અંબાર જેવી છોકરીનો જન્મ થયેલો જોઈને કોળી તો રાજી રાજી થઈ ગયો. એ તો ધીમે ધીમે મોટી થવા લાગી અને જેમ જેમ મોટી થવા લાગી તેમ તેમ એનું રૂપ પણ ખીલવા લાગી માંડ્યું. આવી રૂપાળી છોકરીને કોળી સાથે સારી રીતે ઉછેર કરવા લાગ્યો. એમ કરતાં કરતાં છોકરી ચૌદ વર્ષની થઈ અને રૂપ ઓર ખીલી ઉઠ્યું. એવામાં એક રાજકુમાર એ કોળીને ઝૂંપડી આગળ ફરતો ફરતો આવી ચડ્યો અને છોકરીને જોઈ એને થયું કે આવા રંકને ઘેર આવું કિંમતી રતન ક્યાંથી પાક્યું? કુંવર તો કોળીની ઝૂંપડી પાસે ઊભો રહ્યો અને ઊભો ઊભો છોકરીને જોવા લાગ્યો. ત્યાં તો કોળીએ ઝૂંપડીમાંથી રાજકુમારને જોયો. એને લાગ્યું કે રાજકુમારને મારું કંઈક કામ હશે, એટલે બહાર આવ્યો અને બહાર આવીને પૂછવા લાગ્યો, બોલો રાજકુમાર, મારે લાયક કોઈ કામ સેવા હોય તો ફરમાવો. આ સાંભળી રાજકુંવરે કહ્યું, હું આ તારી કન્યા રાજમહેલમાં શોભે છે એવી છે, એટલે મારી સાથે પરણાવ. પણ બાપુ, ક્યાં અમે ગરીબ કોળી અને ક્યાં તમે તમે ભવિષ્યમાં મારા રાજા છો. તમારી વાત માન્યમાં આવતી નથી. તમે મારી મસ્કરી કરો છો. હું મસ્કરી કરતો નથી, પણ સાચું જ કહું છું. તો પછી સૂર્યનારાયણની સાક્ષીએ હું તમારા લગ્ન કરાવી આપું. ભલે. અને કોળીએ પોતાના દીકરીના લગ્ન પોતાના ગામના રાજાના કુંવર સાથે કરાવી આપ્યા. કુંવર તો કોળીની છોકરીને લઈને રાજમહેલમાં ગયો. ત્યાં જઈને એણે નામ રાણી આપ્યું. આમ તેઓ આનંદથી પસાર થવા દિવસો પસાર કરવા લાગે. એક દિવસની વાત છે, આ રાણી તળાવને કાંઠે ફરવા ગઈ. ત્યાં આગળ કેટલીક સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરતી હતી. આ જોઈને એને આગલા ભવનું અધૂરું રહેલું વ્રત યાદ આવ્યું, પરંતુ એમાં શું વિધિ કરવી અને એને યાદ આવતી નથી. આખરે પેલી સ્ત્રીઓ પાસે જઈ એમની પાસે જઈને એમને વિધિ પૂછી. એટલે સ્ત્રીઓએ વિધિ વિશે કહેતા કહ્યું, રાણીબા, પહેલાં તો જો ત્રણ રેશેરવાળો અને પીળા સૂતરનો એક દોરો લેવો જોઈએ અને ત્રીસ ગાંઠો વાળવી જોઈએ. પછી આ દોરો પોતાને ગળે બાંધવો જોઈએ. ત્યારબાદ ગાય માતા અને તુલસી માતાનું સ્મરણ કરી ગાય તુલસીની વાર્તા કહેવી. આ વાર્તા કોઈ સાંભળનાર ન હોય તો તુલસી ક્યારે ઘીનો દીવો મૂકી અને તુલસી માની વાત કરવી. ગાયને પણ વાર્તા કહી શકાય. એ દિવસે લીલી વસ્તુ ખાવી નહીં અને પહેરવી ઓઢવી પણ નહીં. અને રાણી તો વ્રત શરૂ કર્યું, પણ રાણીની સાસુને ન ગમ્યું. એણે તે વ્રત તોડવા માટે લીલા રંગના કપડાં પહેરવા માટે મોકલ્યા. ભોજનમાં પણ લીલા રંગનો ટીંડોરાનું શાક બનાવવા માટે હુકમ કર્યો. રાણીના ભાણામાં એ જ ટીંડોરાનું શાક પીરસે. પણ રાણી તો ચતુર હતી, એને વ્રત વધારે વાલું હતું. એ કંઈ તેની સાસુથી ગાજી જાય એમ નહોતી. એણે તો લીલું શાક જમીનમાં દાટી દીધું અને લીલા કપડાં પટારો ઉઘાડીને એમાં મૂકી દીધા. એણે તો બીજા જ કપડાં પહેર્યા, છાશની સાથે રોટલો ખાઈને ઊભી થઈ ગઈ. એટલે રાણીને તો ગાય તુલસીના વ્રત ફળ્યા. રાણીને ચડતા દિવસો થયા અને પાંચ મહિના થયા એટલે રાણીએ તો એની સાસુને સમાચાર આપ્યા. આથી રાણીની સાસુએ તેને રક્ષા બાંધી, પણ રાખડી એણે કચવાતે મને બાંધી. સાત મહિના થયા એટલે રાણીએ એની સાસુને ખોળો ભરવાનું કહ્યું. એટલે સાસુ બબડી, કોળીની છોકરી મારા ઘરમાં રાણી થઈને બેઠી છે ને વળી ખોળા ભરવાના ઉમળકા સાથી. અમારા ખોળા ભરવા હોય તો ભરીએ અને ન ભરવાય તો ન ભરીએ. છતાં પણ સાસુએ સમાજના ડરથી કચવાતે મને શ્રીફળ અને ચોળા ચોખા ખોળામાં નાખીને ખોળો ભર્યો. નવ માસ અને નવ દિવસ થયા. રાણીએ સરસ મજાનો દીકરો ઉતર્યો. સાસુને તો આ ન ગમી, પણ સાથે સાથે રાણીની છ છોકરી હતી, એમણે પણ ન ગમી. એમણે તો રાણીને રૂડો રૂપાળો છોકરો જોઈને ઈર્ષા થવા લાગી. અને સાસુએ તો એક દાસી મારફતે રાજાને શું સમાચાર મોક મોકલ્યા કે ખબર છે કે સાસુએ તમારા સમાચાર મોકલ્યા કે રાણીને સુથિયો ઉતર્યું છે. રાજાએ બે બીજું કંઈ પણ શું કહે, પણ રાજા કહે હશે જેવા મારા વાલાની મરજી. સાસુએ તો અદેખાઈને લીધે એક દાસી મારફતે છોકરાને ચોરાવી મગાવ્યો અને ચોરીને છોકરો લઈને એને પહાડ ઉપર મોકલી અને એને તો પહાડ ઉપરથી નીચે ગબડાવી મૂક્યો. પરંતુ જેને રામ રાખે ને કોણ ચાખે? પહાડ ઉપરથી નીચે ગબડાવી મૂકેલા છોકરાને રખવાડી તો ગાય માતાએ અને તુલસી માતાએ કરી. છોકરો પહાડ ઉપરથી ગબડીને નીચે પડ્યો. ઉગેલા ઘાસમાં પણ એક સુતારની છોકરી ત્યાં વ્રત કરવા આવેલી, તેણે ઉચકીને લઈ લીધો. એ તો છોકરાને પોતાને ઘેર લઈ ગઈ અને ઘેર લઈ જઈ એની માને કહેવા લાગી, મા મા જો મારે માટે એક નાનો અકડો ભાઈ લાવી છો. ભાઈ વળી કેવો? કોનો છોકરો તું ઉપાડી લાવી છે? મારે તો કોઈનો છોકરો ન જોઈએ. બા, ભાઈ તો મને ગાય માતાએ અને તુલસી માતાએ આપ્યો છે. હું પહાડની તળેટીમાં વ્રત કરવા ગઈ હતી, ત્યાંથી મને મળ્યો છે. મારે ભાઈ નથી એટલે હું તેને રમાડીશ અને રાખીશ. છોકરીને માને તો આ છોકરો પર હેત આવ્યું. એ તો છોકરાને રમાડવા માંડી અને પાછળ ગાંડી ઘેલી થઈ ગઈ. એને તો પોતાનો સગો દીકરો હોય એટલું હેત આવવા લાગ્યું. સુથાર પણ એને સવારે રમાડે અને કામે જાય અને સાંજે પણ કામેથી આવીને રમાડે. ધીમે ધીમે છોકરો મોટો થવા લાગ્યો અને કાલી થયેલી ભાષામાં પણ બોલવા માંડ્યો. પેલા સુથાર તો લાકડાના અવનવા રમકડા બનાવી આપે અને એનાથી રમે. સુથારે એક લાકડાનો ઘોડો બનાવી આપેલો, એને દોરી બાંધીને છોકરો ઘોડાને તળાવની પાણે પાળે પાણી પીવા લઈ ગયો. ત્યાં રાજાની છ રાણી બેઠી હતી. છોકરાને ઘોડાને પાણીમાં નમાવીને કહેવા માંડ્યું, ચાલ ઘોડા ચાલ, પાણી પી. આ સાંભળી રાણી તો હસી પડી અને એક રાણી કહે, અલિયા, આવી અકલ વગરની વાત કેમ કરશે? લાકડાનો ઘોડો તે કંઈ પાણી પીતો હશે? જો લાકડાનો ઘોડો પાણી પીતો ન હોય તો શું રાજાની રાણીને સુથિયો ઉતરતો હશે? આ સાંભળી રાણીઓ તો ગુસ્સે થઈ ગઈ. રાણીઓએ પોતાના રાજમહેલમાં જઈને રાજાને ફરિયાદ કરી, સુથારનો છોકરો અમને મેણા આપે છે એટલે અમારે તો આ ગામમાં રહેવું નથી.
આથી રાજાએ સિપાહીઓને હુકમ કર્યો, જા, સુથારના છોકરાને પકડી લાવો. રાજાના સિપાહી તો તરત દોડ્યા અને સુથારના છોકરાને પકડી લાવ્યા અને રાજમહેલના એક જુદા ઓરડામાં પૂરી દીધો. એ દિવસે રાજમહેલમાં જમણવાર હતો એટલે સુથારના છોકરાને ઓરડામાંથી બહાર કાઢ્યો. એને પીરસવાનું કામ સોંપ્યું. રસોડામાં હાર બાંધ પાટલા નખાયા. એની ઉપર છ એ રાણીઓને જમવા બેસી ગઈ અને સાતમી કોળણ રાણીને સાસુએ જરા દૂર બેસાડી. રાજા પણ રાણીની સાથે જમવા બેસી ગયો. પેલી છોકરો પીરસતો પીરસતો કોળણ રાણી પાસે આવ્યો આવતો. એ તો એની મા હતી એટલે એને દીકરાને જોઈને કુદરતી રીતે વાલ આવ્યું અને કમખાની કસ તૂટે ને ધાવણની શેર છૂટી. એ શેર વાંકા વળીને પીરસતો પેલા છોકરાના મોઢામાં જઈને પડી. આ જોઈને રાજાને નવાઈ લાગી. રાણી ઊભી થઈને પેલા છોકરાને ભેટી અને કહેવા લાગી, આખરે ગાય અને તુલસી માતાએ આપણે આ મા દીકરાને ભેગા કરી આપ્યા ખરા. અને રાજાની આ છ રાણીનો કપટની ગંધ આવી ગઈ. રાણીએ પોતાની ભૂલ કબૂલ કરી. એવામાં સુથારની છોકરી આવી અને રાજાને કહેવા લાગી અને મારો ભાઈ પાછો આવ્યો. રાજા કહે, બેટી, તને તારો આ ભાઈ ક્યાંથી મળ્યો? એટલે પેલી છોકરીએ માંડીને વાત કરી અને સુતારની છોકરી પાસેથી ગાય તુલસી માની વ્રતની વિગત જાણી. આ પ્રમાણે છ એ રાણીઓ વ્રત કર્યું અને છ એ રાણીઓને પુત્ર અવતર્યા. સાસુના હરખનો પાર ન રહ્યો. કોરણ રાણીના માન વધી ગયા. હે ગાય માતા, તુલસી માતા, તમે જેવા કોરણ રાણીને ફળ્યા એવા સૌને ફળજો. મારે જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેને આંગણીએ શાલિગ્રામની સેવા, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેને આંગણીએ માત પિતાની સેવા, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેને આંગણીએ ગાયોની સેવા, ત્યાં વસે મારો નંદનો દુલારો. ઓમ નમો નારાયણ. મારી આ વાર્તા પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.